ગુજરાત સંઘર્ષ સમિતિના આગેવાનો વાંઢીયાના ખેડૂતો ન્યાય માટે જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી.
અડાણી કંપનીના વાંઢિયામાંથી 765 કેવીની વીજ પોલ પસાર થઈ રહ્યા છે. ત્યાં ખેડૂતોને કંપની દ્વારા પૂરતું વળતર ન મળતા ખેડૂતો અને પોલીસ વચ્ચે એક સપ્તાહથી સંઘર્ષ ચાલી રહ્યો છે. ત્યારે કલેક્ટર સમક્ષ રજૂઆત સમયે ખેડૂતોની પીડા એટલી ઊંડી હતી કે સાંભળનારનું હૃદય દ્રવી જાય. 765 કેવી લાઇનના વળતર માટે રોજ પોલીસની અટકાયત અને આ કંપનીના દબાણ વચ્ચે ખેડૂતો માનસિક રીતે તૂટી ગયા છે. આ ખેડૂત કલેક્ટર સમક્ષ ઊભો થયો ત્યારે તેણે ગળા ભળેલા અવાજે કહ્યું કે સાહેબ, અનેક વખત રજૂઆત કરી, કોઈ સાંભળતું નથી. ગુજરાત કિસાન સંઘર્ષ સમિતિના આગેવાનો વાંઢિયાના ખેડૂતોને ન્યાય મળે તે માટે કચ્છ કલેક્ટરને મળ્યા. ત્યારબાદ વાંઢિયા ગામના ખેડૂતો સાથે મુલાકાત કરી. ઉત્પાદન કરતી કંપનીઓ દ્વારા ખેડૂતોની જમીનમાં ગેરરીતિપૂર્વક કામ થઈ રહ્યું હોવાના ગંભીર આક્ષેપો કર્યા. આગેવાન જયેશભાઈ પટેલ, ડાયાભાઈ ગજેરા, પાલભાઈ આંબલિયા, તેમની સાથે વીકે હુંબલ સહિતના નેતાઓએ કલેક્ટર સમક્ષ રજૂઆત કરી કે કંપનીઓ નિયમો અને કાયદાઓની અવગણના કરીને ઊભા પાકમાં જેસીબી ચલાવી વીજ પોલ ઊભા કરી રહ્યા છે, જ્યારે તંત્ર માત્ર મૂક પ્રેક્ષક બની રહ્યું છે. ખેડૂત પક્ષે કલેક્ટરને 24 તારીખ સુધીમાં તપાસના સ્પષ્ટ જવાબ આપવાનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. જો યોગ્ય ન્યાય ન મળે તો આંદોલન વધુ ઉગ્ર બનાવવાની ચેતવણી આપવામાં આવી છે.
જ્યારે ખેડૂતને કોઈ પોલીસ એમ પૂછે કે તારા ખેતરમાં આવવા માટે તું 7 બાર બતાવ, ત્યારે સવાલ ઊભો એ થાય કે ખેતર એ ખેડૂતનું છે કે આ પોલીસવાળાઓનું છે? આ ઘટના બની છે વાંઢિયામાં, જે સોલાર અને વિન્ડ ફાર્મ દ્વારા જે વીજ ઉત્પન્ન થાય અને એ વીજનો વેપાર કરવા માટે ગુજરાતમાંથી બીજા રાજ્યોમાં મોકલવા માટે 765 કેવીની લાઈન જે કચ્છમાંથી પસાર થઈ રહી છે. આ જ્યારે ખેડૂતોનો ખેતરમાં કોઈ અધિકાર જ ના હોય એવી રીતે જે તમામ નિયમો છે, આ નિયમોનો કંપનીની ફેવરમાં કેવી રીતે ઉપયોગ થાય એ રીતે તંત્ર અને પ્રશાસન મથી રહ્યું હોય અને એની સામે 90-90 દિવસથી અહીંના ખેડૂતો ઝઝૂમી રહ્યા હોય, ત્યારે આજે કલેક્ટર સામે 1 કલાક સુધી લીગલી ચર્ચા કરી કે આ 765 કેવીની લાઇનમાં 67 મીટર કોરિડોર બહાર કંપનીનો કોઈ અધિકાર છે? કલેક્ટરે કહ્યું કે નથી. તો પછી બાજુવાળા ખેડૂતના એક ખેતર તો ઠીક છે, બાજુવાળા ખેડૂતને પણ પોલીસ શું કામ એને રોકે છે ભાઈ? આવા અનેક સવાલો કલેક્ટરને કર્યા, એમની પાસે કોઈ જવાબ નહોતા. 24 તારીખે એમણે કહ્યું છે કે હું તપાસ કરીને કહીશ, એટલે 24 તારીખે જવાબ લેવા જવાના છે. જગતનો તાત જ્યારે જવાબ લેવા જાય ત્યારે હજારોની સંખ્યામાં હોવા જોઈએ.
ત્યાં કલેક્ટર કચેરીએથી નીકળી અને આજે જ આજ વાંઢિયાના ખેડૂતોને સવારમાં ઉપાડી અને સામખિયાળી પોલીસ સ્ટેશને બેસાડી રાખ્યા હતા, એમને છોડાવ્યા. ત્યાંથી વાંઢિયા ગામના ખેડૂતોને મળ્યા અને અત્યારે અહીંથી છૂટા પડતા પહેલાં હું કચ્છના તમામ ખેડૂતોને કહું છું કે આ વાંઢિયાના એકનો પ્રશ્ન નથી, કે આ એક લાઈનનો પ્રશ્ન નથી. આવનારા દિવસોમાં અહીંથી 50 લાઈનો નીકળવાની છે. જો આજે આપણે સામૂહિક સાથે મળીને લડાઈ નહીં કરીએ તો જમ ડોહી મરે એનો વાંધો નથી, જમ ઘર ભાડી જાય. જો આ જમને ઘર ના ભાડવા દેવું હોય તો આખા કચ્છના ગામે ગામથી ખેડૂતોએ બહાર નીકળવું જોઈએ. અને 24 તારીખે કિસાન સંઘર્ષ સમિતિના માધ્યમથી હમણાં જ મિટિંગમાં જયેશભાઈએ કહ્યું કે તમામ રાજકીય પક્ષના આગેવાનોને કહીએ છીએ કે આવો, તમામ ખેડૂત સંગઠનોને કહીએ છીએ કે આવો, આપણે સૌ સાથે મળી અને આ જે વીજ વહન કરતી કંપનીઓ, વીજ ઉત્પાદન કરતી કંપનીઓ જે રાક્ષસરૂપી જે કામગીરી કરી રહી છે એમની સામે સાથે મળીને પ્રતિકાત્મક જવાબ આપવો ખૂબ જરૂરી છે. એટલે આપ સૌને આમંત્રણ આપીએ છીએ કે આવતી 24 તારીખે આપ સૌ ભુજ ખાતે પધારો, સાથે મળી અને કલેક્ટર પાસે જવાબ માંગીએ. જે 5-25 સવાલો ઊભા કરેલા છે એમના જવાબ લેવા જવાના છે, તો આપ સૌ ઉપસ્થિત રહ્યો એવી આપ સૌને વિનંતી સાથે આહવાન, હાકલ અને આમંત્રણ છે. જય જવાન, જય કિસાન, જય જગત.
જયેશ પટેલ, પ્રમુખ ખેડૂત સમાજ gujarat અને કન્વીનર ખેડૂત સંઘર્ષ સમિતિ gujarat. આજે અમે વાંઢિયા ગામમાં જે ખેડૂતો ઉપર અત્યાચાર થઈ રહ્યો છે એને લઈને મુલાકાત માટે અને કલેક્ટરશ્રીને કાયદા પરત્વે ચર્ચા કરવા માટે અમે લોકો આજે અહીંયા ઉપસ્થિત છીએ. ખેડૂત સંઘર્ષ સમિતિ ગુજરાતના નેજા હેઠળ અમારી સાથે પાલ આંબલિયા, દયાભાઈ ગજેરા અને રમેશભાઈ પટેલ પણ ઉપસ્થિત છે અને બીજા આગેવાનો હેમંત વિરડા, મહેશભાઈ રાજકોટિયા આ બધા ઉપસ્થિત છે. અમે કલેક્ટરશ્રીને મળ્યા, લગભગ 1 કલાક સુધી કાયદાની બાબતમાં અને થઈ રહેલા અત્યાચાર અને દમન બાબતમાં ચર્ચા કરી. અમે પ્રશ્નો ઊભા કર્યા, એમના જવાબો એમની પાસે નહોતા, એટલે અમે 5 દિવસ પછી 24 તારીખે એ જે પ્રશ્નો ઊભા કર્યા છે એનો જવાબ લેવા માટે કલેક્ટર કચેરીએ ભેગા થઈને અમે એ પ્રશ્નોનો જવાબ લેવા માટે જવાના છે. આપ સૌને આ માધ્યમથી વિનંતી કરું છું કે આપ કચ્છની આજુબાજુના રાપર, ભચાઉ તાલુકાના જે ખેડૂતો છે આપ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત થાઓ અને આપના હક અને અધિકારની જે લડાઈ છે, આપના ઉપર જે પોલીસ તંત્ર અને વહીવટી તંત્ર દ્વારા જે અત્યાચાર કરવામાં આવી રહ્યો છે એને ઉજાગર કરવા માટે ગુજરાત ખેડૂત સંઘર્ષ સમિતિના નેજા હેઠળ ભેગા થઈને આપણે આપણા ન્યાય માટેની લડતની શરૂઆત કરીએ એવી આપને વિનંતી.